માની બેટી હાથે માઠે આબા થઈને વનાનો મેલો આબા થયો તો ઢાઢ.
પણ ચમ અત્યારે સુધી બેઠા કરી દો કે અહીંયા?
તું ગાયનો શેતન હુઈ લેવા?
તો શું કરું કો કાકા, જાવું તો પડે જ ખેતર નહીં જાવ.
વાહ માનો ભતની તો વાહ કમાશે ને આગળ પનગતિ ખૂમ કરવાનો ને તાન કાજીને કડના પેના બને 1.5-1.5 કિલોનો.
આમ ભૂસે ને ભૂસે પ્રગતિ ના થાય કાકા. હું આમ ખાવાનું તો કાંક તો ઘરમાં જુએ ના જુએ એમ નહીં કઈ.
ચમ તાન કાચી કને તને કાયમ વેના મેથિયા ખવડાવે પછી હાથનો શીનો
એ કાકા, એ આજથી હું 20 થી 22 વર્ષનો થયો, પણ આજ સુધી હારો રોટલો નથી ઓનો ભાડ્યો ને તમે મેથીની વાત કરો એમ.
અને આ 70 રૂપિયાના ભાવનો ગોન ખવાને એની છે તાન કાચી નાઈ નાઈન બચાની, અને તું એમ કહે કે હાનો નોટનો નહીં ભાલ્યો.
એ વળી ચાક જોખણામ ચારક જતી રહે ને વળી કોક હાલે ને નામ પાડીને લાવે છે એમ.
હમણે 8 પેંડા ઉનાની ગયો ખબર નહીં.
એ તો જોખણાના તો આઠે ખાવા પડે. એ તો હવે કોક હાલે એમ જ કોઈ ખાઈને રાજી ના રહેવાય એમ, ખવડાવીને રાજી રહેવું એમ.
અહીંયા તાન ખવડાવવામાં રાંજી નેશો ને તો જ બધું સારું થશે ને કે નહીં થાય પાછું.
આ વીરજી કાકા ડોશી આલ્યા છે કાચી.
બનાબન બનાબન તને ચમ ભજીએ ડૂસ્યું ફૂફા આનતી ફલેની છે ને તાન કાચી જ નથી હાની એક એમ ને.
તો એ તો લોસા જ એટલે દાતા પડ્યા છે, પણ હવે ઘરની કાચી કાચી, હવે બહાર તો ના કહેવાય, આ તો વળી આને લાવે એમ.
અહીંયા તાન કાચી તો નાખોમાં એક થાય બરાબર.
લાખોમાં એક છે, પણ મારી બેટી એમ માથા ભારે એમ થોડી.
માથા ભાને તો આ અત્યારની સમય પણ મને માથા ભાને ને બટી તો જ મેન પને સમજો. ભતની જા બાની નાશા છે ભોપત ખાઈને હેડ્યો હે ને
આ ફોફો ખાધા, બીજું કોઈ ખાધું નહીં.
ચમ એમ
બીજું શું આપણે ઘરે ખાવાનું કોઈ દાડો હોય છે એમ.
તો મને તો માના હાનું તો જબર કરીને મેલ્યું તું બોલ. હું તો ખાઈને એને મૂકું તાપું અને ભતની જાય જાય નો હે શેતર.
ખેતર તો જવું પડે. મેં ભાગે વાયું છે ને 12 વીઘા.
એક કામ કર, ત્યાં કાંઈ ખાધું જ નહીં એમ ને.
આ ફૂફા ખાઈને જવું રહ્યો હું, બીજું કોઈ ખાધું નહીં.
બનાબન બનાબન
હે મને ઓલા ઘરેથી સવાણા પેકેટ લઈ આલો ને બે.
કના ખનીથી
આ ઓલી દુકાન હમણાં નવી નહીં નાખી, ઓલે ટેણીએ નાખી એન ત્યાં.
ઓવે બનાબન બનાબન આ તાર ના દેવાય નાતનું.
તો પણ મારે રાત કાઢવી કે નહીં એમ કોઈ કાંક કરીને છણે પાચા નથી હજી તો.
અહીંયા તાન કાકો ભોપો થયો બરાબર, પણ ચાય ભોપા પાવાની આવતા જ નથી બોલ. કાન એક ઠાકરને જો અહીંયા 51 રૂપિયા ના આજે ઓઢમણું ના કર્યું શું કરે બોલો.
તમે કાકા ધોણ્યા નહીં હોય હરખા, બીજું કોઈ નહીં.
અહીંયા ધોણવામાં તો હાડકા ઢીના કરી નાખે એવો ધોણ્યો ને હાની હાની કીધું આની તો કે તમે કે આવ કોણ કરો ને લ્યો.
કાકા એમ નહીં, તમે ભુવા તો બન્યા સાચી વાત છે, પણ આમ કાંક શીખો એમ કહું.
શું શીખો પણ
કાકા ભુવામાં તો શીખવા જેવું છે એવું તો ચાય નથી.
શિવની
હે વાત કહું તમને, ખોટું ને લગાડ દો
ગતું મને ખોટું નાખતું જ નહીં યાદ દાના સુધી.
એમ. પછી વળી કહે છે કે મને તું આવું આવું ના શીખવાડ એમ.
બોલજી હાનું નાગે કહીશ.
સારું લાગે તો કહેતું.
સમજ્યા કે નહીં?
વાહ પત્ની જા વાહ.
પણ બેડા લાલ કરી નાખો, લાલ અહીંયા કરવાના હોય, નથી કરવાના હું કઈ.
ઘરના ઘરના ગાનિયા નાખવા એમ ને હવે.
હું હોય.
બનાબન બનાબન દાન પાથણી જાય અને અંદર એક હાથો તો અટવાવો જ પડે, બરાબર ને?
અટવાય જ નહીં, અટવાવા મૂલી જાય છે.
હેડ પછી મોના આપણે શેતન જાશે, ઓટો માની આવશે.
હા.
અત્યારની આપણે દાન પાથણી આવો.
રાત તો પાથરવી જ પડે ને તાર.
તો
દાણાય નાખજો બેગમાં.
ચકનિયું અંદર ફસાઈને આવી જાય ને.
આપણા વાંકમાં ચકલીઓ બહુ બાજ મણવા ફરે છે આમ હમણાં. ઓલું ગીત નહીં ને આવ્યું હમણાં નવું ક્યું?
પત્ની જા, અમને માર્કેટમાં એક ગીત તો આવ્યું છે જબરજસ્ત અને બૂમ પણ આવે એનું છે.
નવું. હવે.
કે બાગની ઉડાન ઉની ચકાની શું ભને, માર્કેટમાં આબા તો ન્યા ચીટણી નો ફને.
આપણા વાહમાં બેગ નોટ ઉડે છે ને એને પાડવાની એમ.
એને વટાઈ આવી છે, વટાઈ આવી દુકાને જઈને.
હા.
હવે ત્યાં ભત્રીજા પનાન તો મને આલ્યો બરાબર.
આ પ્લાન સક્સેસ થાય ને માર કાચીને કટલા કરાવવા દોઢ દોઢ મણના.
અહીંયા તાન કાચીના પગ પાતળા છે, ભોંડા તૂટી જાય છે ને ભાજી નાખે તો એના પછી તાને એને જ કરવી પડશે. તાને કહું એના કરતા કીના કીના ના નાશ.
બરોબર નહીં?
તું માન ખવડાવી એવું ના કરતો.
કાકા તો અમે આ હેડ એટલે અમે એક તો હારા આઈડિયા આલા ને એમાં તમને ગમતા નથી.
ના ના, વાત તો આયા એમાં આ મેલ જે તું ઘણી બતી ખાલી નહીં ને, આ મેલ હોય એ કામ કર, તું કનીથી કંકુનો ડબ્બો નહીં થાય.
કંકુનો ડબ્બો.
અને નેબુ અને સની.
ત્રણ વસ્તુ લીધો.
બરાબર, તા ખની હું આવી ભોહું, કોઈને કહેવા ના.
તમે પેલે આવો, હું જઉં રહ્યો.
હાનું તું અહીંયા જાતો, હું અહીંયા આવું. માનો બેટો ભતની જો પનાન તો હાના ના આવે બરાબર. અમને ભૂપો છો હું હજી ત્રણ દાના થયા છે અને આ ભૂપાને જો સક્સેસ ફૂમ થઈ જાય પનાન તો પછી ગામમાં બૂમ પનાબી છે, આજુબાજુના ગામનામાં ભોપા પાવનિયા કરી નામ કમાઈને એવું છે માને ભતની જાન. ભતની જો હવે આવશે નહીં. એને આ બાદે તા ઘણી હું તાપું, એને તો હાથનો વેલા છે, એને કાચી નહીં ને બધું ગોતી નહીં આને એટલે એને વાન થાય છે. તા ઘણી હું તાપું.
એ
નાયો.
નથી હાલતી માર કાચી કોઈ.
બેનો મેને.
શું તમે પછી મને આમ એમ ને એમ હડિયા હડિયા કરો છો? આ કંકુ લેવા જો કે તારે શું કરું ને આમ ને તેમ ને.
તાન કાકાનું નામ લઈને બે સોની દેવી હતી ને પછી હું નહીં.
મેં કીધું માર કાકા ઠાટડી ભાતી માર નાખું આમ કે આ ને એમ એમ કીધું તો.
એવું ના બોલાય, એવું ના બોલાય, તમને બેન ખવડાવશે કોણ પછી?
અમે તમે ચેદર કમીને બધું ભેગું કર્યું છે.
અને આ 3.5 દાડાનો ભૂપો હવે જામવાનો, તું ચિંતા ના કરી ભતની જા, તને નેનિયા ઉડના બાના છે. આ દોના ખોટા પહેરીને ફનેનો ને એક દાડો હાસો પહેરાઈશ તને.
કાકા, હાસો નથી.
તો ખોટો જ છે.
આ કંકુ ભેગો મૂળ ભેગો લઈ આવ્યો એમ.
બરાબર બરાબર, લઈ લેવાય. ઘણા નપા ના કરવા, તાર માના કરવા.
હેડો ને હેડો કાકા, મસ્કરી કર્યા વગર યાર.
મસ્કરની તો થાય જવાના.
હે કાકા?
હમ.
ભૂકા કાઢી નાખો.
શાંતિ નાખ. આને મેન નસ્તો હે આપના ઘનવાનો.
બધા અહીં ડેડે હે.
આ ન્યાય નષ્ટ થઈને કોઈ આમના સનકવાના જાય છે, કોઈ પાદનિયમ જાય છે, કોઈ ઢાભોનમ જાય છે, બધાથી નેકને છે.
પણ આ એમ નહીં.
અને આપણે અહીંયાની જાન પાછળની જાય અને ઘણી જઈને હુઈને છે, એની ઘણી રિંગ આવશે આપણે.
હે?
કઈ ગોળ નીટું હોય કે મોટું કરી દી થોડું, પગ આવીને પગ હમાઈને ને એવું.
એ પણ ભૂત તમે હોલ્યો ને મને બીક લાગે એમ આમ.
નાય કંકુ નાય આગળ.
કાકા, કામ હે કોડાળું તો સરખું કરો, નાનું આવડું બધું બધે કોકને આંસે થાય.
તું શાંતિ નાખ, તું શાંતિ નાખ.
આ પહોંચી નાખો ના નહીં છે, પહોંચી નાખો તમે.
તો નાનું કરવું
નાનું કરો કેવું હોય? કોઈ દાડો એમ તે વાળવા જ્યાં છો નથી ગયા એમ.
આના ત્રણ દાણાનો ભોપો નવો બન્યો, તને કીધું નહીં?
એમ માપે કરો. હા, રેડી રેડી.
હવે ભતની જા.
બસ બસ બસ.
હવે આ નીચા કોનું મન તું ઘણી આગળ બધી હન કાંઈ.
કંકુ નાખજો.
એ નાના નાના જોગી નાનમ તાના જોગી નાના જોગી નો નેનો નાજો ભોના શિવજી. બરાબર છે?
બરાબર બરાબર.
ખાના માની વિધિ કરના ને આપને ચેના દાને લેવા સાને પૈસા કાવતના કનવામાં તો હું પાયનો જ છું, પાયનો.
હલો.
અગરબત્તી ને હતી નહીં ભતની જા, કાંઈક લોસા નાગે હો.
રી રી રેડી.
ના
એક કાપજો ને એક આખું રાખજો.
ચિંતા ના કરીશ તું, એક ના ચાન કરાઈને જ.
ચારે મકા એક એક મિલ.
હમ હમ પકડી.
કોઈ આવતું ના હોય પાછું એમ હું હોય. ઉતાવળ કરો ખરો.
અહીંયા બંકો બેઠો એમ ચિંતા ના કરીશ. કહેશે કે વિધિ કરાવી હા, આપણા બધાનું સારું થશે એમ કહીને નેકની જશે ખરા આપણે.
કાકા, તમે તો ચેટલી ઠકાણે મારા પાટ ભગાઈ નાખ્યા છે, મોઢ મસ્ત તો હાજો થયો.
ચેટની ઠકાણે તાનું હાજર કર્યું છે ને આપણે.
આમ જો ને થોડુંક મજા આવે એમ.
નેકાઈ હવે, નેકાઈ. આમ નેકંદી. એટલે આપણે આપણા ઘની હવે. કોને કોને વાતું? થોડો કમેન પણ એનો છે.
શું પડે લોકો?
અગરબત્તી ભાની અને કોઈ નહીં આવે. એટલે વેમ પણ છે, એટલે અગરબત્તી તું લઈને આવતો.
ઓટે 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 બરો તમે આવ્યો બારે તો.
બિયા તો નહીં.
ના કાકા ના એમ.
અહીંયા વાઘ ભેના છોકરા ફંતા હોય ને એને કોની બીક હોય? આ તાનો કાકો જીવતો જાગતો વાઘ જ છે.
ગાડો. બત્તી પાડો પાડો બત્તી, આ બત્તી ચાલુ તો છે.
મારા કે છે.
આ તો આ ભુવાને છે કાઢવાનું જડતું નહીં, ત્યાં કાઢીને જતા રહ્યા છે જો.
હું એ તો.
પગ નહીં આવે તારો?
ના, મારો નહીં આવ્યો.
હે?
ના ના, આટલા આઈને પાછો જતો રહ્યો જો.
મારો આવી ગયો હે હો. હે?
તમારા બે પગ આવી ગયા જો.
કોણ કાઢીને જતું રહ્યું છે?
ભોપા હોય કોણ હોય બીજું?
પણ આપણા માર્ગમાં કોણ આવે કે?
તાર.
હે?
હા.
હેડ કરી કા ઓલાને?
હેડો.
હે? હેડ આમ, તું તો આમ હેડ છેટો. હે આમ.
એટલે કઈ નહીં થાય, હેડો મને તો. હું ઓલો સિંહ નો.
રાતના 12-12 વાગે ઊંઘવા દેતા નથી. એટલે તારી આ શું પર મરી ના દઉં બસ હો. પહલા કર્યા ઘરે જવું પડશે મારે તો. એ લેમ.
એ ચોથી આયા.